હે સમજીભાઈ, તો બધા ચશ્મા પહેરીને હાલતા થઈ ગયા છે. મેં લીધા ચશ્મા, ચશ્મા લીધા, બધા ચશ્મા વાળા જ છે. જો આ ભૂરી તો હમણાં લીધા. ભૂરી લોકલ ચશ્મા તારા ભૂરી હતા.
તમારા લોકલ વળી.
બધાના સો રૂપિયા વાળા ચશ્મા, બધાને મેળ પડી ગયો. અને આ રહ્યું Statue of Unity. Hey to family, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અમે નીકળી ગયા છીએ Statue of unity ફરવા માટે બે ગાડી લઈને. એક છે આ અમારી જી વેગેનર અને એક અમારી સ્વિફ્ટ ડિઝાયર. તો અત્યારે અમે અમદાવાદથી નીકળીને કલાક થઈ ગયો છે અને આ ભાઈ રાજકોટથી સ્પેશિયલ માવો લઈને આવ્યા હતા, નહીં તો પંદર વીસ માવો લઈને આવ્યા હતા અને બધો માવો ઘરે જ ભૂલી ગયા. અને અત્યારે લોકલ માવા ખાય બધા. અને પાણીનો કોટો તો ફૂલ ભરીને બેઠા આપણે. જો એક આ બોટલ, એક આ બોટલ, એક ઓલી ગાડીમાં એક બોટલ હે, એટલે પાણી તો નહીં ખૂટે, મજા આવશે. હવે વીસ રૂપિયા બોટલ ને કરતા વીસ રૂપિયાનો ગેરવો ભરી લેવો હારો. અને અમારી સાથે છે હારો ભાઈ. હે ચવડા ચવડો ચવડો કાંઈ ખાતો જ નથી કાંઈ.
પાકીટ ફેંકી ને લઈ લીધો.
તાર તો નતું આવું ને અમદાવાદ, તું કેમ આવ્યો અમદાવાદ? શું આવીશ? ફોનમાં તો ના ના કરતો હતો.
આ બેન બા કેટલા મસ્ત લાગે.
તમે તમે કામ કરો તમારું, જાઓ.
ગ્લાસ નથી.
હે સમજીભાઈ, તો અત્યારે દસ વાગે અમે પહોંચી ગયા હતા વડોદરા અને વડોદરાથી હજી પણ સો કિલોમીટર છે બાકી.
તમારે
તો બસ નાસ્તો પાણી કરીને હવે ગાડી ઉપડવાની તૈયારી છે. હા લેતો આવું લેતો આવું ભાઈ, પાણી પહેલા જોઈએ. રાજકોટ વાળાને માવો અને પાણી. હવે પાણી બોટલ લાવો. તો અગિયાર વાગે અમે ઊભા છીએ ગાડીમાં સીએનજી ભરાવવા માટે. અને હજી અહીંયાથી Statue of unity એંસી કિલોમીટર, એંસી નહીં સિત્તેર કિલોમીટર છે બાકી. મારા ખ્યાલથી સાડા બાર પોણા એક વાગે પહોંચશું અમે. શું વાત પતું સાચી વાત કે નહીં? કેટલી વાર લાગશે પહોંચતા આપણને? કલાક લાગી જશે આપણને એક? શું હા વધારે લાગી જશે. તો ફાઇનલી પોણા એક વાગે પહોંચી ગયા છીએ અમે Statue of unity. અને ગાડી અહીંયા પાર્ક કરી દીધી. છાંયો તો ના મળ્યો, પણ હવે જોઈએ બપોર જેમ ટાઈમ નીકળશે એમ છાંયો આવી જશે મારા ખ્યાલથી. જોઈએ હવે પહેલાં તો પેટ પૂજા કરશું, પછી જશું ફરવા. હમ હા, પેટ પૂજા વગર નહીં હાલે. શું કે પથુબા? એ પથુબા, પેટ પૂજા વગર હાલશે કે નહીં હાલે? હાલશે કે નહીં હાલે? ચાવી આપી દઈશું પહેલાં. પેટ પૂજા વગર હાલશે કે નહીં હાલે? પહેલાં જવાબ દો. નહીં હાલે? હા તો હાલો પહેલાં ખાવાનું કરીએ આપણે. આ ભૂરીને નથી દેવું ખાવા કાંઈ આપણે.
હાલ છે મને અમે.
હાલો તો ફાઇનલી ટિકિટ લઈને અમે આવી ગયા છીએ જમવા. તો જમવાનો પ્રોગ્રામ અત્યારે બધા બેઠા છે. હા મોઢા જેવો તો
ભાઈ ગોઠવાઈ.
હા ગોઠવાઈ ગયા. પથુબા, હે પથુબા,
મમ્મી ઓલે મીન
પતુભા કેવો લાગે ચશ્મામાં? એ પતુભા
કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો.
જલ્દી જલ્દી. ભાઈ ભાઈ પતુભા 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 નાકમાં આંગળી ન રખાય. તો ફાઇનલી જમવાનું આવી ગયું છે અને જમવામાં છે છોલેનું શાક, દાળ ભાત, દાળ ભાત જીરા રાઈસ કહેવાય કે ઓલું બટર પનીર, ચખણું ને એક ગુલાબ જાંબુ. ને આપણે છાશ તો જોઈએ, છાશ વગર જરાય ના ચાલે. અમે જમી કરીને આવી ગયા છીએ વેટિંગ એરિયામાં, જ્યાં પાછળ અહીંયા ઘણી બધી બસ આવશે અને લઈ જશે Statue of unity. તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ Statue of unity. તો આ રહી સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ અને અમારી પબ્લિક આ જાય રહી.
ત્યાં ખાવા ખોટા ઉભા રહ્યા, અહીંયા ખાઈ લીધું તો.
બપોરના ઓલમોસ્ટ બે વાગે છે અત્યારે અને ત્યાં કને જમી હોય ત્રણસો રૂપિયા પંજાબી થાળી. અહીંયા કરતાં અહીંયા જમી લીધું હતું ખાલી એસી જ ન મળે, બાકી બધું અહીંયા મળી જાય. તો બધા ચશ્મા પહેરીને હાલતા થઈ ગયા છે. મેં લીધા ચશ્મા, ચશ્મા લીધા, બધા ચશ્મા વાળા જ છે. જો આ બંસી ભાભી પેલા ચશ્મા લઈ આવ્યા, સોની ભાભી લઈ આવ્યા, ભૂરી તો હમણાં લઈ, ભૂરી લોકલ ચશ્મા તારા ભૂરી હતા
તમારે લોકલ વળી.
ખાલી. રવિભાઈ બધાના સો રૂપિયા વાળા ચશ્મા, બધાને મેળ પડી ગયો. અહીંયા શામજીભાઈ, ઓય રમેશ દાદા આમાં આવો તો. રમેશ દાદા જો અમારા રમેશ દાદા
આ રમેશભાઈ છે, આ રમેશભાઈ.
ચબડો ચશ્મા પહેર લે હારો. ચશ્મા વસમા પહેરવા હોય ને લીધા ખોટા ને ખમ ચશ્મા ફેંકી દેવા એને. અમારા અમારા પતુભાઈ વારી ગયા. પતુભાઈ અહીંયા આ સિસ્ટમ જોરદાર કરી હોય અહીંયા કને, મસ્ત ફુવારા જેવું પાણીનું વરસે. હા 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 મસ્ત પાણી આખું ઝરમર ઝરમર પાણી વરસે, મસ્ત લાગે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ Statue of unity. તો પહોંચી તો ક્યાર ના ગયા, પણ પહોંચતા પહોંચતા બહુ વાર લાગી ગઈ અમને. ફોટા હું પાડવા, ફોટા પાડવા છે, ફોટા પાડો, ફોટા પાડો, ફોટા પાડો બધા. ઓલા બે તો પહોંચી ગયા તડકામાં, તડકો નથી લાગતો ભાઈ તમારે કોઈને? ઓય આરાવ ભાઈ મસ્ત ફોટા ફોટા પડાવી અને નીકળી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક. અહીંયાથી એક ઓટોમેટિક વાળું છે, જ્યાં ઊભા રહી ઓટોમેટિક લઈ જાય. શું કહેવાય ખબર નહીં, પણ છે ખરી કાંઈક. દરિયો જોવો, દરિયો હતી નદી કહેવાય આને. તો મિત્રો આ છે નર્મદા રિવર અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની બ્રાન્ડ જોરદાર હો. બાકી આ હાલવાનું નહીં, ખાલી આમ ઊભું રહી જવાનું અને ઓટોમેટિક લઈ જાય. આ બાકી બધા મહેનત કરીને આવે, એમાં વગર મહેનત ઊભા ઊભા જો આમ બધા. એ શામજીભાઈ એ હું બાજુ મોટું ઊભું જ ઊભો હતી, હાલી નથી શકતો આગળ. યા બઈ ગયો ભાઈ, આઠસું તો આઠસું છે. હમણાં હું ગયો નીચે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં. સાવ તમે પગ જુઓ કેટલો છે. સામે એક બેન ઊભા છે અને સાઈઝ ઉપર તમે અંદાજો લગાડી શકો કે કેટલું મોટું હશે. બાપ રે બાપ, દેખાતું જ નથી મોટું. અને આ રહ્યો સરદાર સરોવર ડેમ. વરસાદને મોટું છે.
આ રહી એક નંબર. અને આખી નર્મદા નદીનો વ્યૂ. તો ઉપર વિડીયો વિડીયો બનાવી, રીલ શૂટ કરી અને નીચે આવી ગયા છીએ મ્યુઝિયમ જોવા માટે. આ છે સરદાર પટેલની મૂર્તિનું મુખડું, એકદમ જોરદાર. અહીંયા ઘણા બેન વાંચે છે હિન્દીમાં, કોમલબેન. અને બાકીની પલટન આટલામાં આજુબાજુ ક્યાંક વિખડાઈ ગઈ છે અને ગોતી લેશું. અત્યારે મસ્ત એસી વાળી ઠંડી હવા આવે છે એટલે બધાને મજા આવે અહીંયા આગળ. બધા હાલી હાલીને થાક્યા તો બધા બેસી ગઈ ગાડીમાં, ઇલેક્ટ્રિક ગાડી ફ્રી સેવા છે એટલે બેસી ગયા. ટિકિટ વાળું તો ના બે લોકો બધા હાલીને જવું પડે. આરો ભાઈ થાકી ગયા એટલે ભાઈ તેડીને જવું પડે. ભાઈ કાકો શું કામ તો કરવું પડે ને, થાકી ગયો એઠી ગાંડ વાળો મારો આરો. ટાટા.
ઘી લઈ લો, કોનું ઘી છે આ?
આ ઘી નથી, આ તેલ હે સસ્તું.
આરો બોલ તો સહી, ઘી લઈ લો, ઘી લઈ લો.
કાકી બોલાવે, ઘી લઈ લે, બોલ
ઘી લઈ લે, લઈ લે.
ઘી લઈ લો, ઘી વિડીયો બોલ, ઘી લઈ લો.
ઘી લઈ લે હવારે.
તો ફાઇનલી પાછા આવી ગયા છીએ બસમાં, હવે જાય છે પાછા પાર્કિંગ બાજુ. અને આ રહ્યું Statue of unity. તો ફરી પાછો મેં આરામને ઉપાડ લીધો કારણ કે પાછો થાકી ગયો, ગાડી બસમાં બેઠો તો થાકી ગયો હતો. હવે પાછા આવી ગયા છીએ પાર્કિંગમાં. તો હવે ગાડી લઈને નીકળી ગયા છીએ અમે પોઈચા બાજુ. હવે મારો વારો આવ્યો છે વેગેનર, જી વેગેનર હલાવવાનો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે પોઈચા, રાજકોટ સંસ્થાથન. પણ આપણે તો પોઈચામાં પહોંચ્યા છીએ. એન્ટ્રી સારી એમ તો જોરદાર જો. તો ફાઇનલી પોઈચા પહોંચી અને ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. અને સામે એક મસ્ત જબરદસ્ત વસ્તુ દેખાઈ ગઈ, સ્વિમિંગ પુલ. પણ બેડ ન્યૂઝ એ છે કે સાત વાગે બંધ થઈ ગયા છે અને અત્યારે એક્ઝેક્ટ સાત વાગ્યા છે, એટલે આપણા નસીબ જરાય નથી. એટલે આપણે જઈશું અહીંયા પોઈચા. હવે અંદર જઈ જોઈએ કેવું છે. બાકી બહુ જોવા જેવું છે અને બહુ વખાણ પણ સાંભળેલા છે પોઈચાના. તો ચાલો જોઈએ કેવું મંદિર છે. આવો છે પોઈચાનો ગેટ, એકદમ જબરદસ્ત.
એટલે આજે રાતનું ભોજન આપણે અહીંયા કરશું પોઈચામાં. ફાઇનલી પોઈચાથી જમી કરી અને નીકળી રહ્યા છીએ પાછું અમદાવાદ બાજુ. હવે way to Ahmedabad, sorry back to Ahmedabad. Actually સાડા આઠ તો વાગી જ ગયા છે નીકળતા નીકળતા. આ શું છે? ભેંસ કા ગોબર, ભેંસના પોદરા છે, પોદરા. તો ફાઇનલી પોઈચાથી નીકળી ગયા છીએ સીધા અમદાવાદ જવા બાજુ. ચાર કલાકનો રસ્તો બતાવે છે. અત્યારે કેટલા, પોણા નવ વાગી ગયા છે. મારા ખ્યાલથી એક દોઢ વાગ્યાની આસપાસ પહોંચશું. જોઈએ ક્યારે પહોંચશું, પહોંચશું તો ખરી ઘરે બસ. તો રાતના સાડા દસ વાગે અમે પહોંચ્યા છીએ બરોડા અમદાવાદ હાઈવે. તો ઓલમોસ્ટ કલાક દોઢ કલાકનો રસ્તો છે. હવે હર્ષદભાઈ ડ્રાઈવ કરું છું, હર્ષદ ડ્રાઈવ કરશે, હું શાંતિથી બેસીશ. તારા ઊભો થામ, જઈ રહ્યા ઘરે. ગાડીમાં હોવાનો વિચાર હતો તારો ઈરાદો શું હે? ગાડીમાં હોવાનું હે? તો ફાઇનલી રાતના સવા બાર વાગે અમે પહોંચી ગયા છીએ અમારા ઘરે અમદાવાદ જય દીદી પાર્ક. તો બંને ગાડીઓ, એક અહીંયા ગાડી પાર્ક કરી, એક અહીંયા ગાડી પાર્ક કરી. તો હવે બધા ઊંઘમાં છે, તો ઘરે જઈને તરત સૂઈ જ જશું. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. Tata, bye bye.